કેમ છો યુટ્યુબ ફેમિલી? મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે હું તમને શીખવાડવાનો છું કે ફેસબુકની અંદર નવું પેજ કેવી રીતે બનાવવું. તો આજે મિત્રો લાઈવ પ્રૂફ, તો મેં પેજ કેવી રીતે બનાવ્યું અને કેવી રીતે વાયરલ કર્યું હતું, તો હું આજે હું તમને પેજ બનાવતા શીખવાડવાનો છું, નવું પેજ બનાવતા. તો મિત્રો, એનું સેટિંગ કેવી રીતે કરવું, એની પ્રોફાઇલ કેવી રીતે એડ કરવી, બધું ટોટલ માહિતી આ ચેનલની અંદર આપવાનો છું પેજ વિશેની. તો નવું પેજ કેવી રીતે બનાવવું એટલા માટે ચેનલની અંદર બનાવી રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો નવા હોય તો. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફેસબુક ઉપર સારી એવી અર્નિંગ કરવા માગતા હોય તો. તો મિત્રો, મેં મોબાઈલની સ્ક્રીન ઓપન કરી દીધી છે. મિત્રો, અહીં દેખાતી જ, તો એની અંદર તમારે જોઈ રહેવાનું છે સ્ક્રીનની અંદર. તો મિત્રો, હું મારું ફેસબુક ઓપન કરું છું. મિત્રો, ફેસબુકને ઓપન કરશો એટલે મિત્રો આવા પ્રકારનો તમારો ઇન્ટરફેસ ખુલશે. તો મિત્રો, તમારે અહીં લોગા પર ક્લિક કરવાનું છે, કેમ કે મિત્રો મારી પાસે ટ્રાયપોડ નથી એટલે હું બે હાથે, એક હાથે મોબાઈલ પકડી રહ્યો છું અને એક હાથે હું મોબાઈલની સ્ક્રીન તમને બતાડી રહ્યો છું. તો મિત્રો, તમારા લોગા પર ક્લિક કરશો એટલે મિત્રો આવી રીતનું ઇન્ટરફેસ ખુલી જશે મિત્રો, આવા પ્રકારનું. તો મિત્રો, અહીં તમને પેજેસ એવું લખાવશે, હિન્દી ઇંગ્લિશ ભાષા છે એની અંદર પેજેસ લખેલ આવશે અને ગુજરાતી ભાષા છે તો પેજ લખેલ આવશે. હું પેજેસ પર ક્લિક કરું છું આવી રીતે. તો મિત્રો, આવી રીતે પેજ બનાવીશ તો હું મારા કેટલા પેજ છે એ અહીં બતાડી દેશે. તમે પેજ બનાવેલા છે તો મિત્રો આવા પ્રકારનો તમને પેજ બતાડી દેશે. તો હું મારા ચાર પેજ મેં બનાવેલ છે મિત્રો. તો હું તો નવું પેજ કેવી રીતે બનાવવું, તો આજે હું તમને પૂરેપૂરી પ્રોસેસ તમને શીખવાડવાનો છું, તો ચેનલની અંદર બનાવી રહેજો. તો ક્રિએટ લખેલ છે મિત્રો, ક્રિએટ, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્રિએટ ક્રિએટ ઉપર ક્લિક કરશો એટલે મિત્રો ક્રિએટ you page એવું લખેલ આવી જશે. મિત્રો, ક્રિએટ you page, મારે મારી અંદર ઇંગ્લિશ છે એટલે મિત્રો તમારી અંદર ગુજરાતી છે, તો એની અંદર થોડું કંઈ અલગ લખેલ આવતું હશે. તો મિત્રો, ગેટ સ્ટાર્ટ પર ક્લિક કરવાનું છે. આવી રીતે ગેટ સ્ટાર્ટ પર ક્લિક કરશો એટલે તમારા પેજનું તમે નામ રાખવાનું છે. મિત્રો, તમે કોઈ પણ તમારા પેજનું નામ રાખી શકો છો, જે તમારી અંદર ટેલેન્ટ હોય, કોમેડી હોય, ફની હોય, જોક્સ હોય, સ્ટોરી હોય, કોઈ પણ તમે એની અંદર નામ રાખી શકો છો અને તમારા પેજનું તમારું નામ પણ તમે રાખી શકો છો, એની અંદર કોઈ પ્રોબ્લેમ આવવાનો નથી. તો મિત્રો, મેં મારો પેજનું નામ લખી દીધું છે એફબી ગુજરાતી. તમે ફરીથી આવી રીતે નેક્સ્ટ કરવાનું છે. આવી રીતે નેક્સ્ટ કરશો એટલે મિત્રો થોડું પ્રોસેસિંગ લેશે. તમારે આની અંદર કોઈ પણ ત્રણ ક્રાઇટેરિયા લખવાના, તમે કોઈ પણ લખી શકો છો. આની અંદર ત્રણ આવી રીતે લખી દેવાના છે. ફરીથી તમારે ક્રિએટ પર ક્લિક કરવાનું છે. ક્રિએટ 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 પર ક્લિક કરશો એટલે મિત્રો આ થોડું પ્રોસેસિંગ લેશે તમારું નેટવર્ક પ્રમાણે. તો ક્રિએટ લેશે એટલે થોડું પ્રોસેસિંગ લેરું છે, તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, આવા પ્રકારનું ઇન્ટરપ્રાઇઝ, તો તમે આની અંદર ઘણા મિત્રો આની અંદર કન્ફ્યુઝ થઈ જતા હોય છે. તો આ બે પ્રકારના પ્રમોટ પ્રોવોટ સર્વિસ અને create you content and content, આની અંદર તમારે કયા ઉપર ક્લિક કરવું? તો મિત્રો, જે ક્રિએટ કોન્ટેન્ટ લખેલ છે એના પર ક્લિક કરવાનું છે અને કન્ટિન્યુ કરી દેવાનું છે. ફરીથી કન્ટિન્યુ કરશો એટલે તમારું પેજ બનીને તૈયાર થઈ ગયું છે. મિત્રો, તમે જોઈએ છે એફબી ગુજરાતી બનીને તૈયાર થઈ ગયું છે. લોગો પર તમે ક્લિક કરશો, મારો પણ હું કોઈ પણ ફોટો રાખી દઉં છું.
તમે કોઈ પણ ફોટો રાખી શકો છો. તો મિત્રો, હું આ મારો ફોટો રાખી દઉં છું. ફરીથી તમારે નેક્સ્ટ કરી દેવાનું છે. આવી રીતે કવર ફોટો પણ રાખી શકો છો. નેક્સ્ટ કરશો એટલે મિત્રો, તમારી એની એની અંદર તમારે ફોલોવર વધારવો હોય તો આવી રીતે ક્લિક કરવાનું છે તમારે. આવી રીતે બધાને એક હજાર તમે ક્લિક કરી શકશો મિત્રો. આની અંદર આવી રીતે ક્લિક કરશો એટલે ફરીથી નેક્સ્ટ, બધા તમારા જે ફોલોવર છે પ્રોફાઇલની અંદર, એની અંદર આવી ટીક માર્ક થવાનું કરવાનું છે મિત્રો. આવી રીતે યુસીડીએલ એક હજાર તમે ફ્રેન્ડની અંદર તમે રિક્વેસ્ટ તમારી જતી રહેશે. તો ફરીથી આપણે નેક્સ્ટ કરી દઈશું. તો આપણે ઇન્વાઇટની અંદર ક્લિક કરી દઈશું. ઇન્વાઇટ કરશો એટલે ઓટોમેટિક તમારા પેજની અંદર એક હજાર ફોલોવર થઈ જશે માત્ર ત્રણથી ત્રણ દિવસ. જે જેવી રીતે તમને ઇન્વાઇટ કરશે, જે ઇન્વિટેશન જે મિત્રને જશે, જેને ગમશે એ તમને ફોલો કરી દેશે. તો ફરીથી આપણે નેક્સ્ટ કરી દેવાનું છે. ફરીથી આપણે ડન કરી દેવાનું છે. તો આપણું પેજ બનીને તૈયાર થઈ ગયું છે મિત્રો. તમે જોઈ રહ્યો તો ઓટોમેટિક સ્વિચ થઈ રહ્યું છે. તો મિત્રો, આવા પ્રકારની તમારી આવા પ્રકારની પ્રોસેસ હોય છે પેજ બનાવવાની. મિત્રો, ઓટોબેક થઈ ગયું છે. તો આપણે ફરીથી આપણે પેજની અંદર આવી ગયા છે અને પેજની અંદર આપણું સ્વાગત પણ થઈ ગયું છે મિત્રો. એવું લખેલા welcome to you, સ્વાગત, સ્ટાર્ટ અને સ્ટાર્ટ કરવાનું છે. તો મિત્રો, આવા આવા પ્રકારનું આપણું પેજ બન્યું છે. આની અંદર તમારે નેક્સ્ટ નેક્સ્ટ કરીને આની અંદર તમારે કશું કરવાનું નથી. આપણું પેજ બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ રહ્યા છો એફબી ગુજરાતી. તો મિત્રો, વિડીયો કેવો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળી આવે આવતા વિડીયોમાં, ત્યાં સુધી તબ તક ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવતા વિડીયોમાં. જય માતાજી.